અયોધ્યામાં કોંગ્રેસના હાજરીને લઈને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના આમંત્રણનો કોંગ્રેસે અસ્વીકાર કર્યો છે. સોનિયા ગાંધી અને મલ્લિકાર્જુન ખડગે અસ્વીકાર કર્યો. મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં કોંગ્રેસ નહીં જાય. કહ્યું કે Ram Mandir પર રાજનીતિ થઈ રહી છે, સમારોહ રાજકીય લાભ માટે છે, ભાજપ અને આરએસએસની આ ઇવેન્ટ છે, એટલે સન્માનજનક રીતે અમે એટલે કે કોંગ્રેસ આ આમંત્રણનો અસ્વીકાર કરી રહ્યું છે. સાથે જ મલ્લિકાર્જુન ખડગે અને સોનિયા ગાંધી હવે 22 જાન્યુઆરી અયોધ્યામાં યોજાનાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ઉપસ્થિત નહીં રહે. અગાઉ રામ મંદિરના મુખ્ય મહંત કોંગ્રેસને લઈને કોંગ્રેસની ટીકા કરી ચૂક્યા છે કે જે રામની સાથે નથી તે ક્યાંયનું નહીં રહે. હવે ક્યારે પણ કોંગ્રેસ સરકારમાં સત્તા ઉપર નહીં આવી શકે. એવામાં કોંગ્રેસનું સ્ટેન્ડ ક્લિયર થઈ ગયું છે કે 22 જાન્યુઆરી અયોધ્યામાં જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, જેનો દેશભરમાં ઉત્સાહ છે, Ram Mandir પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની આ મહત્વપૂર્ણ ઘડીએ કોંગ્રેસ હાજરી નહીં આપે. મલ્લિકાર્જુન ખડગે અને સોનિયા ગાંધી જેમણે આમંત્રણનો અસ્વીકાર કર્યો છે. સમારોહ એ રાજનીતિ અને રાજકીય લાભ માટે છે, ભાજપ અને આરએસએસની આ ઇવેન્ટ છે તેવું કહીને કોંગ્રેસે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી ના આપવાનું નક્કી કર્યું છે. આમંત્રણનો કોંગ્રેસ તરફથી અસ્વીકાર કરવામાં આવ્યો છે. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ સોનિયા ગાંધી બંને આમંત્રણનો અસ્વીકાર કરી ચૂક્યા છે અને હવે કોંગ્રેસના આમંત્રણમાં નહીં જોડાવાને લઈને પણ રાજનીતિ થાય તે સ્વાભાવિક છે. તો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 22 જાન્યુઆરીએ યોજાવાનો છે અને દેશભરમાં Ram Mandir પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારીઓના ભાગરૂપે ઉત્સાહ છે. ઠેર ઠેર આખા દેશમાંથી લોકો 22 જાન્યુઆરીએ અયોધ્યા પહોંચી રહ્યા છે, પણ કોંગ્રેસના બે દિગ્ગજ નેતાઓ મલ્લિકાર્જુન ખડગે અને સોનિયા ગાંધી હાજરી નથી આપવાના, કેમ કે આમંત્રણનો તેમણે કર્યો છે અસ્વીકાર. કોંગ્રેસના પ્રવક્તા હેમાંગભાઈ અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. હેમાંગભાઈ, આટલો મોટો દિવસ અને કોંગ્રેસ હાજરી નથી આપવાનું. અગાઉ મહંત પણ રામ મંદિરના કહી ચૂક્યા હતા કે કોંગ્રેસ જો રામની સાથે નહીં હોય તો પછી સત્તા ઉપર ક્યારે આવી જ ન શકે.
મારે અત્યારે ABP Asmitaના માધ્યમથી જણાવવું છે, ભગવાન રામ અમારા હૃદયમાં, ભગવાન રામ પ્રત્યેની અમારી આસ્થા જે છે એ આસ્થા અમારી સંપૂર્ણ અકબંધ છે અને હું અમારા ઘરમાં પણ દીવા થાય છે, અમારા ઘરમાં પણ મંદિરોમાં જઈએ છીએ અને અમે પૂજા કરીએ છીએ. પરંતુ આ આરએસએસ અને બીજેપીએ આની એક રાજનીતિક પ્રોજેક્ટ બનાવ્યો છે અને આરએસએસના નેતાઓ દ્વારા અધૂરા મંદિરનું ઉદ્ઘાટન, કોઈ પણ શાસ્ત્રની અંદર અધૂરા મંદિરનું ઉદ્ઘાટન આજ સુધી કોઈ જગ્યાએ થયું નથી. એવી રીતે આ પહેલી વાર એવું થયું છે કે મંદિર હજી પૂરું થયું નથી, પરંતુ ચૂંટણી નજીક આવી રહી છે, એના માટે થઈને આ વસ્તુ થયેલી છે. બાકી 1985ની અંદર રામાયણ ટીવી સિરિયલને જો માન્યતા આપી હોય તો રાજીવ ગાંધી અને કોંગ્રેસે આપી હતી.
ઓકે હેમાંગભાઈ, આપણી સાથે ભાજપના પ્રવક્તા ડોક્ટર યજ્ઞેશ દવે પણ જોડાઈ ગયા છે.
86ની અંદર મંદિરના
યજ્ઞેશભાઈ, આપ તો બ્રહ્મ સમાજમાં ઘણા આગળ પડતા છો. હવે જે આરોપ લગાવે છે હેમાંગભાઈએ કે ચૂંટણી લક્ષી આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, અધૂરું મંદિર છે અને ઉદ્ઘાટન થઈ રહ્યું છે.
મારા મિત્ર અને કોંગ્રેસના પ્રવક્તા આદરણીય હેમાંગભાઈને એ ખ્યાલ નહીં હોય કે જ્યારે સોમનાથ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સરદાર વલ્લભભાઈ પટેલના હસ્તે કરવામાં આવી અને ત્યારે જવાહરલાલ નહેરુની હાજરી પણ હતી, અને સોમનાથ મંદિરની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી ત્યારે માત્ર એનું ગર્ભગૃહ જ તૈયાર થયેલું હતું. આજે પણ ઇન્ટરનેટ પર એના ફોટા પણ ઉપલબ્ધ છે, એમણે જોઈ લેવાના. સોમનાથ મંદિરનું બાંધકામ 2003માં પણ સંપૂર્ણપણે પૂર્ણ થયું છે. 2003ની અંદર સોમનાથ મંદિર આખું પૂર્ણ થયું હતું, ત્યાં સુધી સોમનાથ મંદિરનું બાંધકામ ચાલ્યું હતું. એ મારા મિત્રને કદાચ ખ્યાલ નહીં હોય, કારણ કે એમણે કોંગ્રેસની આંચળ ઓઢેલી છે, એટલે કોંગ્રેસની આંચળ ઓઢેલી છે એટલે એમને હજી એ ઇટાલિયન ચશ્માથી જોઈ રહ્યા હશે, એટલે એમને હિન્દુ સંસ્કૃતિનો ખ્યાલ નહીં હોય. બ્રાહ્મણ છે, ઘરમાં પૂજા પાઠ કરે છે 100%, પરંતુ જયારે વિરોધ કરવાનો આવે ત્યારે કોંગ્રેસ પક્ષના નેતા છે એટલે કોંગ્રેસ પક્ષના નેતા પક્ષ વિરોધ કરે એટલા માટે એમને કરવો પડતો હોય છે, એ પણ સ્વાભાવિક છે. પણ આ ખરેખર જોવા જઈએ તો સોનિયા ગાંધી, રાહુલ ગાંધી કે ખડગેજીએ આ હિન્દુ ધર્મનું અપમાન કર્યું છે. Ram Mandir એ માત્ર ને માત્ર એ હિન્દુઓના માટેનું છે, એમાં કોઈ જે ટ્રસ્ટ છે એ ટ્રસ્ટની અંદર કોઈ ભારતીય જનતા પાર્ટીનું ટ્રસ્ટ નથી કે આરએસએસનું ટ્રસ્ટ નથી. પરંતુ જયારે વડાપ્રધાન એક વડાપ્રધાન પદે બિરાજતા હોય ત્યારે વડાપ્રધાન એ દેશના વડાપ્રધાન છે અને દેશના વડાપ્રધાનને કોઈ પક્ષ કે એવું લાગુ પડતું પણ નથી હોતું. એ દેશની સેવા અને દેશના વિકાસમાં લાગી જતા હોય છે. એટલે એ વાતને પણ આપણે બાજુમાં મૂકીએ. પરંતુ જયારે આ એક સનાતન ધર્મનો આવડો મોટો તહેવાર 500 વર્ષ બાદ યોજાઈ રહ્યો છે અને રામલલ્લા પોતાના જન્મસ્થાને બિરાજવા જઈ રહ્યા છે, નિજ મંદિરમાં બિરાજવા જઈ રહ્યા છે, ત્યારે આવા રોડા રાખવા અને આવી વાતો કરવી કે આ મત માટે કરવામાં આવે છે કે મંદિરનું કાર્ય અધૂરું છે, તો સોમનાથ મંદિરનું કાર્ય 2003માં પૂરું થયું હતું, ફરીથી હું એક વખત કહું છું. અને સોમનાથ મંદિરના ફોટા આજે પણ ઇન્ટરનેટ પર ઉપલબ્ધ છે. ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ એની પ્રાણ પ્રતિષ્ઠા કરતા હતા, જવાહરલાલ નહેરુ ત્યાં હાજર હતા અને એ મંદિરની માત્ર ગર્ભગૃહ તૈયાર હતું. એટલે આવી ખોટી પોકળ વાતો નહીં કરવી. અને બીજું કે કોઈ પણ મંદિર હોય એનું જયારે પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય ત્યારે એનું શિખર અધૂરું હોય છે અને ઉપરથી મૂર્તિ લાવવામાં આવતી હોય છે અને એ પછી પ્રાણ પ્રતિષ્ઠા કરાતી હોય છે અને એ પ્રાણ પ્રતિષ્ઠા કર્યા બાદ એનું શિખરનું કાર્ય પૂર્ણ થતું હોય છે. આ મંદિરોનો નિયમ છે અને એ મંદિરોનો નિયમ આ સનાતન ધર્મમાં લખેલો છે, એ વાંચી લેવો જોઈએ. જોકે હેમાંગભાઈ બધું જ વાંચેલું હોય છે, હેમાંગભાઈને ખ્યાલ છે, પરંતુ હેમાંગભાઈ કોંગ્રેસના છે એટલે વિરોધ કરવો પડે એટલે કરી રહ્યા છે.
હેમાંગભાઈ, એક સ્ટેન્ડ ક્લિયર તો હોવું જોઈએ ને. કોંગ્રેસ આરોપ લગાવે છે કે રાજનીતિ થઈ રહી છે, તો અત્યારે કોંગ્રેસ પણ તો રાજનીતિ જ કરી રહ્યું છે.
આ ઇવેન્ટને એમ કહીને કે આ તો ભાજપ અને આરએસએસની ઇવેન્ટ છે.
જુઓ, આપે વાત કરી તો મારે યજ્ઞેશભાઈને પણ કહેવું કે ભગવાન હિન્દુઓના જે વર્તમાન શંકરાચાર્યજી છે, સ્વામી નિશ્ચલાનંદ સરસ્વતીજી હોય, સ્વામી ભારતીય કૃષ્ણજી હોય, સ્વામી અવિક્તર મુક્તદાનસિંહ હોય કે પછી સદાનંદ મહારાજ હોય, ચારે ચાર શંકરાચાર્ય પણ આ શિલાન્યાસની અંદર આ જે અત્યારે જે કાર્યક્રમ છે એ કાર્યક્રમમાં જવાના નથી. એમણે પણ બહુ સ્પષ્ટ કહી દીધું છે કે અમારે ત્યાં મોદીજીની પૂજા કરવા નથી જવું, અમારે ત્યાં રામ ભગવાનની પૂજા, અમે રામ મંદિરને રામ ભગવાનમાં આસ્થા ધરાવીએ છીએ, અમારે જ્યારે જવું હોય ત્યારે અમે જઈશું, અમને રામ ભગવાનમાં આસ્થા છે. એ જ રીતે કોંગ્રેસે હજી ફરીથી એક વખત કહું છું કે આ કાર્યક્રમનો વિરોધ નથી કર્યો. આ કાર્યક્રમ તમે કરો છો, ખૂબ ખૂબ આભાર, અભિનંદન. આ સુપ્રીમ કોર્ટે ચુકાદો આપેલો છે અને ચુકાદા મુજબ જે કંઈ પણ થઈ રહ્યું છે એ તમે કરો, પરંતુ એની અંદર ચૂંટણી નજીક આવવાની હોવાથી તમે આ મોટા મોટા શંકરાચાર્યજી કહી રહ્યા છે, દેશના ચારે ચાર શંકરાચાર્ય કહી રહ્યા છે કે આ પ્રકારે હજી પ્રાણ પ્રતિષ્ઠા ના થવી જોઈએ અને બીજી બધી ઘણી બધી ચર્ચાઓ થઈ છે. પરંતુ મારે એટલું કહેવું છે યજ્ઞેશભાઈને કે 1985માં રામાયણ ટીવી સિરિયલ પણ કોંગ્રેસ દ્વારા રજૂ કરવામાં આવી હતી. 86ની અંદર Ram Mandir જે છે એના દરવાજા પણ ખોલી નાખવામાં આવ્યા હતા, એ પણ કોંગ્રેસ દ્વારા ખોલવામાં આવ્યા હતા. અને 89ની અંદર રામ મંદિરનો શિલાન્યાસ પણ કોંગ્રેસે કર્યો હતો, પરંતુ એનો રાજકીય લાભ આ પ્રમાણે લીધો નહોતો. અમારા પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે સ્પષ્ટ જણાવ્યું છે કે કોંગ્રેસના કાર્યકર્તાઓ જેને રામ મંદિરના દર્શન કરવા જ્યારે જવું હોય, જેમને શ્રદ્ધા છે, મારા સહિત દરેકને, તેઓ જઈ શકે છે અને જવાના છે. 21મી તારીખે યુપી ને બિહારના, અમારા યુપી ને બિહારમાં મોટા મોટા રામ મંદિરના સ્વાગતના અને રામ મંદિરના વધામણાના બેનરો લાગી ગયા છે. 21મી તારીખે મોટો હજુમ ઉમટી પડવાનો છે રામ મંદિરના દર્શન કરવા માટે કોંગ્રેસના કાર્યકર્તાઓનો. એટલે મહેરબાની કરીને ભારતીય જનતા પક્ષના કોઈ પણ પ્રવક્તાથી લઈને નેતાથી લઈને કાર્યકર્તા અમને હિન્દુ હોવાનું કે અમને રામ ભક્ત હોવાનું કે નહીં હોવાનું સર્ટિફિકેટ ના આપે. રામ અમારા દિલમાં વસેલા છે, રામમાં અમારી આસ્થા છે, પરંતુ તમે રાજકીય એનો લાભ લો છો. અમે કોઈ પણ પ્રકારનો રાજકીય લાભ લેવા નથી માંગતા.